વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
યા દેવી
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
બોલો મહાકાળી
માત કી જય.
તો આજનો પવિત્ર દિવસ ગોયમા ગામ અને શક્તિ સ્વરૂપા એવી મહાકાળીનું અને અલખધણીનો ઉતારો આટલા સરસ પવિત્ર વાતાવરણ વચ્ચે જ્યારે કથા અમૃતરૂપી સાંઈ કથા જ્યારે ચાલી રહેલી હોય અને એનો આજે અંતિમ દિવસ, એક દિવસ, બે દિવસ એમ કરી કરીને 7 દિવસ આજે કથા પૂર્ણતા તરફ જઈ રહેલી છે. તો ત્યારે નિર્વાણ તરફ જેમની કથા ચાલતી છે એ આજે મહાનિર્વાણની કથા આપણે બધા રોજ ને રોજ લીલાના દર્શન કર્યા, પણ આજે એ કથાનો અંતિમ દિવસ શરૂઆત થઈ અને આજે એ સાતમા દિવસે વિરામ લઈ રહેલી છે. તો આપણું જીવન પણ આ 7 જ દિવસની અંદર એક ને એક દિવસ એવો આવે કે આપણું જીવન તો ખરેખર પૂરું થાય, આપણું જીવન વિરામ લઈ શકતું નથી. હું કામ? કારણ કે આપણે માયાની અંદર અવતાર લીધેલો છે. તો માયામાં રાચતા માણસોનો અવતારનું કાર્ય પૂર્ણ થાય, પણ જે માયાપતિ છે, જે સંતો છે, એ અનંત છે, એમનું જીવન પરિપૂર્ણ થઈ શકતું નથી. એટલા માટે સાંઈ કથા એ અનંત છે. કથાઓ ભગવાનની અનંત છે, એનો કોઈ પણ દિવસ અંત આવી શકતો નથી. તો એવી પતિત પાવની માતાજીના સાનિધ્યમાં એમની કૃપાથી આ ગામને પ્રસાદ રૂપે મળેલી આ કથા આજે જ્યારે પૂર્ણતા તરફ, મહાનિર્વાણ તરફ જઈ રહેલી છે, તો આપણી રોજબરોજની પ્રણાલિકા મુજબ આપણે પેલા એ ગણપતિ દાદાને આવાહન કરી લઈએ, કારણ કે રોજ ને રોજ આપણે દાદાને બોલાવ્યા, ભગવાનનું સ્મરણ કરીને એમને વિરાજમાન કર્યા, તો આ કથા રોજ આનંદ આપનારી બની. તો આજે પણ આપણે ભાવ અને શ્રદ્ધાથી યાદ કરી લઈએ એ દેવોને. બોલો ગણપતિ
ગજાનંદ કી જય.
વિઘ્નેશ્વરાય
વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુતિરત્નવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ
આનંદ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો એ મંગલમૂર્તિ ગજાનનને આપણે આજ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, અમે રોજ ને રોજ સદગુરુની કથા ચાલે એ પેલા હંમેશા તમારી વંદના કરી છે, તમને યાદ કર્યા છે, તો તમે પણ અહીંયા સાક્ષાત આવીને વિરાજમાન થજો. અને આ બધા જ ભક્તો જે ગુરુ તત્વની કથા કહેવાય એ બધા ભક્તો ભાવ અને શ્રદ્ધાથી સાંભળતા છે, પણ એ બધા માયાની અંદરથી આવનારા છે, એટલે કંઈક ને કંઈક માયાનું આવરણ, માયાનો મેલ લઈને આવવાવાળા છે. એટલા માટે એ કથા ભક્તોના હૃદયથી સુધી ઉતરવામાં સંકટો આવે તો એ સંકટોને તમે હે ગણપતિ દાદા ટાળજો. અને જે ગુરુની અમૃતરૂપી કથાનું બધા પાન કરી રહેલા છે તો એ ભક્તોનું અને ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી હે મંગલમૂર્તિ તમે કૃપા કરજો. કારણ કે તમારી કૃપા વગર તો સાક્ષાત બ્રહ્મ કે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ એ યુદ્ધોને જીતી નહીં શક્યા, તો અમારા જેવા કળિયુગના માનવો તો શું પૂછવું? તો તમે સાક્ષાત અહીંયા વિરાજમાન થજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ હનુમાન દાદાને આપણે હાથ ભાવે વિનવણી કરીએ કે હે હનુમાન દાદા, તમે પણ દરબારના રૂપમાં અહીંયા આવીને વિરાજમાન થજો. ભક્તો જ્યારે ભગવાનની કથા સાંભળે તો કંઈ પણ આવા રાક્ષસી વૃત્તિઓની વિટંબણાઓ એમને હેરાન નહીં કરે. જેમ લંકામાં જતા જતા અનેકો રાક્ષસોનો તમારે સામનો કરવો પડેલો, પણ તમારા મુખની અંદર રામનું નામ હતું તો એ પર્વત, એ આખા સમુદ્રને પણ તમે ઓળંગી ગયેલા. તો અમારા બધા ભક્તો પણ પ્રભુના નામથી આ સંસાર સાગરને ઓળંગી જાય એવી હે હનુમાન દાદા તમે કૃપા કરજો. પણ જ્યાં રામનું નામ લેવાય તો ત્યાં તમે સાક્ષાત વિરાજમાન રહે. તો એ રામને આપણે રોજની જેમ યાદ કરીએ. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી
નાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમારો ભજન રામ કો પાવે.
તુમારો ભજન રામ કો પાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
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 જપત નિરંતર હનુમત
વીરા. જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
પવન સુત
હનુમાન કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે વિનવણી કરીએ કે હે પ્રભુ, અમારા બધા જ ભક્તોની ભક્તિ પવન વેગી ગતિથી એમની પૂર્ણતા તરફ જાય એવી હે હનુમાન દાદા તમે કૃપા કરજો. અને તમારી કૃપા વિના તો રામ જેવા પણ અસમર્થ થઈ ગયેલા. તો હે પ્રભુ, અમારા કળિયુગના ભક્તો પર તમે તમારી કૃપા વરસાવજો કે જેને લીધે આ ભક્તો પોતાનું પરમ લક્ષ્યને સાધી શકે એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો એ હરિહર ભગવાનને પણ હાથ ભાવે પ્રાર્થના કરી કે તમે પણ ફૂલોની ગાદીઓ પર આવીને સાક્ષાત વિરાજમાન થજો. તો ભાવ અને શ્રદ્ધાથી આપણે નામ સ્મરણ કરી લઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર
ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આ બધા તમામ ભક્તોની વિટંબણાઓ તમે હરી લેજો, કારણ કે તમે હરિહરના સ્વરૂપમાં છો. તમે જગતનું પાલન કરનારા છો, બધા જ ભક્તોના દુઃખોનું શમન કરનારા છો, એ વ્યાધિઓને હરી લેનારા છો. અને આ વ્યાધિ, આધિ વ્યાધિ અને ઉપાધિઓ હરાઈ જશે તો જ અમે આ સદગુરુના પરમ તત્વની કથાને અમારા હૃદયની અંદર સારી રીતે ગ્રહણ કરી શકું. તો હે પરમાત્મા, તમે પણ સાક્ષાત રૂપે અહીંયા વિરાજમાન થજો અને ભક્તોને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થાય એવી હે દયાળુ પ્રભુ તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ આદ્ય સ્વરૂપ આજે સાક્ષાત વિરાજમાન છે. એ દયાળી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોના તનની અંદર તમે વિરાજમાન થજો, તો જ બધા ભક્તો ને બધા જ પ્રકારની તમામ પ્રકારની શક્તિઓ મળશે. તો એકવાર બોલો મહાકાળી
માત કી જય.
યા દેવી
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો મહાકાળી
માત કી જય.
તો હે દયાળી માતા, વક્તા શ્રોતા સહિત મારો સંગીત વૃંદ, સાઉન્ડના વિશારદો, ટેલિકાસ્ટના વિશારદો, તમામ ભક્તોની અંદર હે દયાળી માતા તમે વિરાજમાન રહેજો. તમારી કૃપા હશે તો જ અમે આ કથાને ગાઈ શકશું, કારણ કે શક્તિ વગર શિવ પણ સબ સમાન છે. તો એ શક્તિ, શ્રવણ શક્તિ, મનન શક્તિ, બધી જ શક્તિઓનો પ્રાદુર્ભાવ શ્રોતા વક્તા સહિત બધા જ ભક્તોની માં થાય એવી હે દયાળી માતા તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ વિદ્યાની દેવી સરસ્વતીને આપણે યાદ કરી લઈએ.
બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી
સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો એ દયાળી માતાને પ્રાર્થના કરી કે હે માતે, વક્તાના જીહ્વા પર તમે આવીને વાસ કરજો અને તમામ શ્રોતાઓના હૃદય કમળમાં જીહ્વા સાથે સાથે હૃદયમાં પણ તમે વિરાજમાન રહેજો કે આ કથા સીધે સીધી ભક્તોના હૃદય સુધી પહોંચી શકે, એમના જીવનમાં ઉતરે અને એ આચરણમાં મૂકે. તો સાંઈ બાબાનું એ વચન છે કે પરમ સુખને, પરમ સંતોષને પામી શકશે. તો હે દયાળી માતા, તમે બધા ભક્તો પર વિશેષ કૃપાઓ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. અને જેમની આપણા પર અગાધ કૃપાઓ છે, આપણા વડવાઓ આપણને જીવન આપી ગયા, એમની કૃપાથી આપણે આ જગતને નિહાળ્યું, તો એ પિતૃઓને આપણે અંતરના ભાવથી યાદ કરી લઈએ. બોલો પિતૃનારાયણ
ભગવાન કી જય.
બધા જ પિતૃઓને અહીંથી વંદન કરીએ કે હે દયાળુ પિતૃ, તમારી કૃપા છે તો તમારા માધ્યમથી આજે અમે આ ભગવાનની, એક સદગુરુની કથા સાંભળી રહેલા છે અને સંભળાવી રહેલા છે. તમારી કૃપા નહીં હોય તો માણસો આ સંસારમાં પણ આવી શકતા નહીં અને કદાચ આવી પણ જાય તો પણ તમે જો કૃપા નહીં વરસાવે તો આ સંસારમાં એ લોકો સારી રીતે રહી શકતા નથી. તો એવા તમામ પિતૃઓના ચરણમાં વંદન કરીએ અને પ્રાર્થના કરીએ કે આપણા વંશજનો.